મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે મિત્રો, અને આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી અને આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. રાજુ કાકાની ફોન આવ્યો હતો, રાજુ કાકાને બે ચાર દાડાથી ભેગા નહીં થયા, તે બોલતા હતા કે એકલા એકલા ફરવા નહીં જો, તો હમણાં રાજુ કાકા આવે એટલે એવાનું થોડું રિવ્યૂ લઈએ. બાકી તો આપણો ચા અને નાસ્તો રેડી થઈ ગયો છે અને મારું ડીગું વહેલું વહેલું ઉઠી ગયું છે મિત્રો, અને રોવો છે. હાલ હાલ બંધ થઈ જાય, ડાયો છોકરો છે ભાઈ. મમ્મા ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, તમે ચા પીધો? દાંતણ કયું? અને એમ કહે કે તમે પીધો કે કે ચોકેટ લેવા જવાનું છે, લોલીપોપ લેવા, ટાટા કરી દેવા. તો મિત્રો, લીગી બેન રિહોનો મૂડ વગરનું બોલે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો ને અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ગુડ મોર્નિંગ રાજુ કાકા.
ગુડ મોર્નિંગ પણ તમને મિત્રો, અને હું આજથી બોલવાનું બંધ કરું છું.
ચમ?
એનું કારણ એક જ છે, તમે મને લઈ નતા ગયા
હા, શોકર
ફરીએ ને રાજુ કાકો બે જણા અમે ફરી રહ્યા હતા.
તળાવે, અમે ઘેર હતા.
શોકર નતા લઈ ગયા, શોકર નતો લઈ ગયા.
ચો લઈ ગયા હતા અને પછી વિડીયો થઈને વિડીયો બનાયા. એટલે આપણો વ્યવહાર રાખવાનો નહીં, બોલવાનો જ રાખવાનો.
તો મિત્રો, રાજુ કાકોને રિહાઈ ગયા. મેં તમારે કંકુતરી હાલવા આવવું પડે કે તો મીચો ના પાડી. અમે તો અમે ચાર જણા હતા, મેં કીધું તે રણુજા જાઓ મમન બધા એટલે.
એટલે કંકુતરી મારા હાલવાની નહીં. રણુજા છે, મારે તો રણુજા રહ્યું. અને
ફોન તો પણ ક્યાં ઉપર હતા તમારી યાર.
મિત્રો, રાજુ કાકાને મને આવવા પડશે કોક કરી. અને આપણે આપણે આમ જઈએ છીએ શૂટિંગમાં, એ તો યોન ખબર હશે કેટીએમ તો જીગાનું હોય, તો કેટીએમની શૂટિંગ કરવા જઈએ.
અને પાછા લાસ્ટ કેટીએમ તમારા માટે હું એક ગિફ્ટ લાવ્યો છું, સરપ્રાઈઝ બતાવું.
એ હાય, બતાવો.
હા, રીવાણા તમે પાસે ગિફ્ટ લાયા.
એટલે
મારા મિત્ર છે આ તો. છોરું કસોરું થાય પણ માવતર કમાવતર કદી ના થાય. ઓહો, અરે વાહ, ગોલ્ડન ચેન લાવે મિત્રો.
સાડા સાત તોલાનો દોરો લાવ્યો છું.
વાહ ભાઈ વાહ. મિત્રો, જોઈ લેજો રાજુ કાકાની.
એ તો કોઈ નહીં લાવ્યા, પણ હું થોડો સામાન્ય ફરવા જઉં તો લાવ્યો.
એ રાજો આગળ.
તો મિત્રો હવે પહોંચી જશે શૂટિંગમાં રાજુ કાકા બધા, અને હવે જવાનું છે નેરીય. તો હવે રાત્રે K T M નેરીય લઈ જઈએ, એવું કેવું કાકા?
હવે લઈ દો આપ તો નેણ્યા થોડો
તો મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને બધા કઈ તૈયારીઓ કરી રહ્યા. આખો મોમો જશે આજે બહાર, તેવાની વાટ જોઈ રહ્યા છીએ, હજી સુધી આવ્યા નહીં. મિત્રો શૂટિંગમાં ઓલરેડી લેટ થઈ જાય છે, કારણ કે નવ સાડા નવ વાગવા આવ્યા, મોમો હજી વાર લાગે એવી છે. કેટલો ટાઈમ થાય છે જોઈએ. બાકી તો રાજુ કાકોને બધા તૈયાર થઈ જાય છીએ. મોમાનો કટ રવા દઈને બીજા કટ ચાલુ કરીએ છીએ, તો એકાદો કટ બતાવવાની કોશિશ કરશું, મેળવશે તો. બાકી તો અમારા રાજુભાઈ જોઈ લારી આવી છે, તે લારીમાં બેઠા. તો મિત્રો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે નીકળીએ છીએ ઘેર. ઘેર જઈને પાછું જોગમાં ટાઈગરના શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો ફટોફટ નીકળી જઈએ, બધા કપડાં ચેન્જ કરીને બેસી ગયા છે. હવે ઘેર જઈ અને પછી મળીએ. તો મિત્રો શૂટિંગ પૂરું કરી અને ઘરે આવીએ છીએ અને આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ. અને ડીગુબેન ગાડી ઉપર બેસી રહ્યો છે, બેઠે બેઠે ફોન જોવું છે. એ એ એ ડ્રાઈવર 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 ભાઈ ગાડીનો. અને તે ખાધું ભાઈ? એ તે ખાધું? એવું ના કરાય, કૂદ ખાધું કે ખાધું? છેલ્લું ખાધું અને હું ખાધું? શાકનું ઓનલી કે છાશ? તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટાકાનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને આમાં છે છાશ. તો મિત્રો ફટોફટ જમી લઈએ. જમીન જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને અત્યારે વાગી જશે બે. સોમુ કાકો બહાર જતા હતા, આજે લેટ આવ્યા છે. ઈવાના બાબલાને કશકર કોકને પરીક્ષા હતી જે બોર્ડની, તેના કારણે તે હંગાત ગયા હતા. મિત્રો આવું શૂટિંગ ચાલુ થયું. જીવનલાલ તૈયાર થઈને બેસી ગયા છે, મોંમાં તૈયાર થવાનું બાકી છે અને શૂટિંગના કટ બતાવવાની કોશિશ કરશું એક બે. બાકી તો લોકેશન તો આપણું હોટલવાળું જે છે વડલાવાળું, એટલેથી જ વિડીયો શૂટિંગ ચાલુ થાય છે મિત્રો. તો હવે આપણો ભાગ આવશે.
તમારા ગામમાં માણસો છે ને એવા તો ઓલ ઇન્ડિયામાં નહીં, ચોય નહીં, ચોય નહીં.
વાત લાખ રૂપિયાની કરી ભણાતી.
ચમકા ખરા ને તમે માણસો નહીં જોયા હોય, પણ હું આટલા દાડા હોય રહ્યો ને બધો ઓળખીને બેસી ગયો છું તમારા ગામમાં.
અરે હાલ ગામમાં જતો ને તે તું
હા ખરાબ આવલે લડાઈ ચાલતી.
હાલ ભણા ગામમાં જતો ને એવો ડખો પડ્યો છે ને એવો ડખો પડ્યો છે ને હમી હમા લાકડીઓ ઉડે એવું છે કે
અમે ચોકાનો નખો પડ્યો.
પોતાની જમીનોને લડતા હોય તો સારું, પણ અમે તો ખરાબ આવલે લડવા માંડ્યા છે.
આવવાની જિંદગી ખરાબ, વાની જિંદગી ખરી ના ગામમાં માણસોની ખરાબો વેચામાં પૂરી થઈ જશે અને પોતાની વેચામાં પૂરી થઈ જશે. અત્યારે ખરા ને તમારા ગામમાં માણસો છે ને એવા છો.
તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ અને અત્યારે વાગી જશે ચાર. મિત્રો, ડીકી માટે પડીકું લાવ્યો છું. ડીકુ લાવ્યો બટાજી? બટાજી આ અમૂલ્ય હાલ દો, હું તને નહીં હાલ. આ તો આટલા હતા, આટલા હતા, આટલા હતા. એક મુન્યાનું હા અને એક ડીગીનું હા. તો અને ચા પીધો? ચા પીધો ભાઈ? એ ડીકુ, ચા પીધો?
ના.
તે લે હડો, પી લઈએ આપણે બે. અને મસ્ત મસ્ત નહીં કાઢી છે છોકરાએ.
ના. એ પપ્પા, એ પપ્પા, મિયા ગોળે પીતી તે દવા લઈ ભય પડી ફૂટી જતે.
હા મિત્રો, ચા લઈ લીધી છે અને નાસ્તામાં છે ટ્વેન્ટી ટ્વેન્ટી અને આ બાજુ છે શીખી પાપડી. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી ભાનો ચા મોકલાય. તો મિત્રો, પછી મારા ભાઈને વાળ્યું છે પોણી અંદર કાલનું. તમે ડીકુન બે જણા ભાનો ચા લઈ જઈએ.
હું આવું પપ્પા.
મિત્રો, ખેતરમાં પોણી વાળ્યું છે, મારા ભાઈને એકણ આવી જશે ચા લઈને. ભાઈલો પાઇપો ખેંચી લાવે છે અને મેં આટલે ચાર પાઇપો ભેગી કરીને મેલી છે, બીજી બે આગળ છે. એમ કરી દસ જેવી પાઇપો મિત્રો અહીંથી ખેંચીને લઈ જઈએ અને હજી લાઈન ભરાવાની છે, આખી લાઈન ભરાઈએ. તો મિત્રો, પાઇપો ગોઠવતા ગોઠવતા આટલા આવી ગયા છીએ. બધા હેતરેથી લેતા લેતા આવીએ છીએ. આટલા સુધી લાઈન આવી છે. પાછળ હજી ભાઈલો એક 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 પાઇપ જ કરે છે, હું ગોઠવે જાઉં. તો મિત્રો, મિનિમમ અડધો કલાક જેવું લાગી ગયું, ગરમી ખતરનાક લાગે. તો મિત્રો, પાઇપો ગોઠવી પછી મળીએ. મિત્રો, ખેતરમાં લાઈન ગોઠવી અને ઘેર આવી જઈએ છીએ અને હવે નીકળ્યા છીએ પંપ ભરાઈ અને જારમાં જીવાત છે, તો જીવાતની દવા છાંટવા માટે લગભગ ચાર પાંચ પંપ છાંટવાના થશે મિત્રો. તો ચાર પાંચ પંપ છાંટી દઈએ અને બધી જાર બળી જાય છે, કાળી મેશ થઈ જાય છે. તો મિત્રો, ફટોફટ જઈએ અને દવા છાંટી દઈએ. દવા છાંટીને ઘેર આવી જાય છે. અલા મૂકી દે કે પણ, અલા ભાઈ મૂકી દે કે પણ. ચકુને તિરંગો ઝંડો પહેર્યો, ઇન્ડિયા લખેલું ટી શર્ટ. એ મૂકી દે કે ભાઈ. તો મિત્રો, અત્યારે ફાઇનલી હોજ પડી ગઈ છે. અંધારું થવાની તૈયારીમાં આપણે ગોળો કરવાનો અને આપણે જ્યાં બાઇક લઈને પેટ્રોલ નખાવા માટે, એટલે મિત્રો બાલ પેલા વાત થઈ ગયા. બાકી તો ગોળો ચાલુ કરી દઈએ બોર ઉપર અને પછી જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે સાત વાગ્યા ચારની મિનિટ થઈ છે.
હાલજે ભાઈ, હાલજે મુન્ને, હાલજે. હા, હું હાલું ભરી જા. તો મિત્રો, અત્યારે સાત વાગ્યાને ચાલીસ મિનિટ થઈ છે અને ફૂલ અંધારું થઈ ગયું છે અને આજે આપણે પડી જાય છીએ લેટ. મારા ભાઈના પાસે બત્તી લઈને જવાનું છે આપણે. તો મિત્રો, હવે નીકળીએ, ખેતરમાં જઈએ. પાણી ચાલુ છે, કેટલું પીવાનું બાકી છે એની અપડેટ તમને. મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ અને આપણે ગયા હતા ખેતરમાં મારા ભાઈને લેવા, ઘેર આવી ગયા છીએ. આપણા ઘરે જમવાનું એ રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. એ તો મૂકી દે.
મારું તા
સારું હારું સારું સારું, પણ ખાવાનું નહીં ભાઈ.
ખાવાનું.
લે હડો હતા ને શું ખાવાનું? લોલીને છાક, દૂધ.
ઓલી દૂધ.
મુન્યો તો ઊંઘી ગયો છે મિત્રો, થાક્યો પાક્યો, આખો દાડો રમ રમ કરે ને એટલે. હું મિત્રો, આપણે જમવાનું કાઢી લીધું હતું, પછી બ્લોગ ચાલુ કરી દો. મિત્રો, જમવામાં બનાવીશું આજે આપણે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલી, બાજરીના રોટલા અને દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ બોર ઉપર એડિટિંગ કરવા માટે. તો મિત્રો, મસ્ત જમી લીધું છે અને જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. અને મિત્રો, એડિટિંગ કરવાનું કામકાજ હવે ચાલુ કરી દઈએ. બાકી તો આજ વિડીયોમાં આટલું જ છે. અને જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.